પેઢી ખાસ કરીને વિદ્યાર્થીઓની અંદર વિજ્ઞાનનો અભિગમ કેળવા એ માટે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર બંને પ્રતિબદ્ધ છે અને એના ભાગરૂપે આજે દિયોદરની અંદર ની કે વાઘેલા હાઈસ્કૂલની અંદર જિલ્લા કક્ષાનું વિજ્ઞાન મેળવ્યા આજે રાખવામાં આવ્યું અને બાલ વૈજ્ઞાનિકોને શુભેચ્છા આપવા માટેનો અવસર મળ્યો વિજ્ઞાન પ્રત્યેની રીચિ નવી જનરેશનની અંદર ખૂબ સારી કહેવાય અને તેને વધારે પ્રોત્સાહન આપવાનું કામ દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબ સતત કરે છે આવનારો સમય અનેક નવા પેટર્ન નોંધાવી દેશ આગળ વધવા માટે સ્ટાર્ટઅપની યોજના પણ કહેતી તો નાનપણથી શાળા કક્ષાએથી જો વૈજ્ઞાનિક અભિગમ અપનાવે તો આવનારા સમયની અંદર સારું બિઝનેસમેન બન્યું સારું વૈજ્ઞાનિક બને જે કામ હશે તેની અંદર એની જીવનની અંદર વૈજ્ઞાનિક અભિગમ ચોક્કસ આવશે કઈ બાપુ સપનું છે બનાસકાંઠાને એક રેલ બનાવવાની ક્યાંક ને ક્યાંક શાકા ખાતું જોગ દેખાઈ રહ્યું છે